નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરવું એ પહેલા ફટાફટ કોર્સ વિશે થોડીક માહિતી દઈ દઉં કે અત્યારે જે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવાનો કોર્સ છે એમાં ઓફર ચાલે છે. 1499 વાળો કોર્સ છે એ તમને માત્ર ને માત્ર 555 રૂપિયામાં પડશે. તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે આ કોર્સમાં જોડાઈ શકે છે. 555માં કઈ રીતે પડશે એ પણ જણાવી દઉં કે તમને કોર્સની અંદર ડિટેલમાં તમે અંદર જશો એટલે ત્યાં તમને કોર્સનું જે ડિટેલ વાળું પેજ છે ત્યાં તમને એક બાય now કરવા જાઓ એ પહેલા ઉપર એક કૂપન દેખાશે. તો એ કૂપન છે, બરાબર, એનું નામ છે હર હર મહાદેવ. તો હર હર મહાદેવ છે કેપિટલમાં લખેલું હશે, ઓકે. તો એના ઉપર તમે ક્લિક કરશો, બરાબર, એટલે તમને કોર્સની કિંમત આ 1499 રૂપિયા છે એ ઘટીને સીધી થઈ જશે 555 રૂપિયા, બરાબર. તો ખાલી હર હર મહાદેવ ઉપર તમારે ક્લિક કરવાનું છે, બીજું કશું નથી કરવાનું. સીધી કોર્સની કિંમત ઘટીને 555 થઈ જશે. 50%થી પણ વધારે ડિસ્કાઉન્ટ મળશે. psi constable ની પરીક્ષા આવે એ પહેલા ડાઉનલોડ અને પ્રિન્ટ વાળા કોર્સમાં મારી છેલ્લી ઓફર છે, એના પછી રેગ્યુલર પ્રાઇસ 1499 રૂપિયા જે છે એ લાગુ થઈ જશે, બરાબર. અને આમાં પણ થોડો ઘણો છે 26 તારીખ પછી વધારો જોવા મળશે, બરાબર. 100 થી 200 રૂપિયાનો વધારો આ 1499 વાળા કોર્સની અંદર થઈ જશે. ક્યારે? 26 તારીખ પછી. તો જ્યારે પણ ભાવ વધારો હોય છે એ પહેલા થોડી ઘણી આપણે ડિસ્કાઉન્ટ ઓફર, થોડી ઘણી તો નથી, આ વખતે બહુ મોટી ઓફર છે, બરાબર. તો 555માં ડાઉનલોડ અને પ્રિન્ટ વાળો કોર્સ મળે છે તમને. ઈચ્છા છે જેમને એ વહેલી તકે લઈ લેજો, બરાબર. ડાઉનલોડ અને પ્રિન્ટ નથી કાઢવી તો તમને બહુ સસ્તામાં કોર્સ આપી દઈશ 199 રૂપિયામાં, બરાબર. તો સેમ કોર્સ છે, બરાબર. ડાઉનલોડ અને પ્રિન્ટનું ફીચર તમારે જોતું નથી, તમારે માત્ર એપ્લિકેશનમાંથી જ અભ્યાસ કરવો છે તો તમને માત્ર 199 રૂપિયામાં પડશે. આની પ્રાઇસ પણ 26 તારીખ પછી વધી જશે, બરાબર. મેં તમને અગાઉ 14 ફેબ્રુઆરી પછી વધશે એવું કીધું હતું, પણ હજી સુધી સમય છે, લેવું હોય તો લઈ લેજો. 26 ફેબ્રુઆરી પછી છે, બરાબર, આનો ભાવ પણ વધી જશે. આનો ભાવ છે 299 રૂપિયા થઈ જશે. તો આમાં પણ 100 રૂપિયાનો વધારો થઈ જશે. ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જજો. બાકી 29 વાળો કોર્સ છે એની પ્રાઇસ 26 તારીખ પછી છે, બરાબર, એ 39 રૂપિયા થઈ જશે. તો જેમને ઈચ્છા છે આ કોર્સ પણ વહેલી તકે લઈ લેજો, ઓકે. તો તમને મંથ વાઇઝ સ્ટડી કરવું છે તો આ મંથ વાઇઝ પણ સ્ટડી કરી શકો છો, બરાબર. તો 29 29 રૂપિયામાં પીડીએફ આ કોર્સ લઈ અને તમે વાંચી અને અંદર ટેસ્ટ આપી શકો છો. શરૂ કરીએ હવે આજનો 18મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. બાકી વધારે માહિતી જોઈતી હોય તો આ વોટ્સએપ નંબર છે, એમાં તમે મેસેજ કરશો એટલે તો કોર્સની બધી માહિતી એમાં મળી જશે. 18મા નેશનલ ગેમ્સ, એમાં મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર કોણ છે? મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર સર્વિસીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ છે, એ આમાં પ્રથમ સ્થાન ઉપર રહ્યું છે, બરાબર. તો આન્સર આવશે સર્વિસીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ. બીજો ક્રમ મહારાષ્ટ્રનો છે.
તો હાલમાં જ છે જે 38માં નેશનલ ગેમ્સ હતા એનું આયોજન કયા સ્થળે થયું હતું? તો કે ઉત્તરાખંડના દહેરાદૂન ખાતે આનું આયોજન થયેલું હતું, બરાબર. બાકી સર્વિસીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ છે આમાં પ્રથમ સ્થાન ઉપર છે મેડલ ટેબલમાં, બરાબર. ટોટલ 68 ગોલ્ડ મેડલ એમને મેળવેલા છે, 26 સિલ્વર અને 27 બ્રોન્ઝ, એમ કુલ 121 મેડલ સાથે છે સર્વિસીસ પ્રથમ ક્રમ ઉપર છે, બરાબર. હવે તમને અહીંયા તમે આર્ટિકલમાં અહીંયા જોશો, તમે ઇમેજની અંદર જોશો તો 121 મેડલ છે અને સર્વિસીસનો પ્રથમ ક્રમ ઉપર છે, બરાબર. પછી બીજો અને ત્રીજો ક્રમ જો, બરાબર, તો ટોટલ મેડલ છે, બરાબર, મહારાષ્ટ્ર પાસે વધારે છે સર્વિસીસ કરતા, છતાંય સર્વિસીસને પ્રથમ ક્રમ કેમ મળ્યો? તો એનું કારણ છે ગોલ્ડ મેડલ. ગોલ્ડ મેડલનું ભારણ સૌથી વધારે હોય, બરાબર. જ્યારે કોઈ ટીમ પાસે ગોલ્ડ મેડલ વધારે હોય, બરાબર, તો સૌથી પહેલા ગોલ્ડ મેડલ જેની પાસે વધારે હોય, બરાબર, એ પ્રથમ ક્રમ ઉપર આવે અથવા તો રેન્કમાં ઉપર આવે, બરાબર. એના પછી માની લો કે કોઈના ગોલ્ડ છે એ સરખા થઈ ગયા, કોઈ બે દેશો છે અથવા તો બે ટીમ છે, એ બે ટીમના ગોલ્ડ સરખા થઈ ગયા, તો પછી જોવામાં આવે સિલ્વર મેડલ. તો જેના સિલ્વર વધારે હશે એને આગળ ઉપરનો ક્રમ મળશે. ગોલ્ડ અને સિલ્વર બંને સરખા છે તો છેલ્લે બ્રોન્ઝ ઉપર નક્કી થાય. સમજાઈ ગયું? તો આ મેડલ ટેબલમાં આ રીતે નક્કી થતું હોય. ખ્યાલ આવી ગયો? તો અહીંયા 201 ટોટલ મેડલ છે મહારાષ્ટ્ર પાસે, પણ એની પાસે ગોલ્ડ ઓછા છે, બરાબર, અને સર્વિસીસ પાસે વધારે છે. સિમિલરલી અહીંયા પણ એ જ રીતનું છે, અહીંયા પણ 153 છે, બરાબર, અને અહીંયા 121 છે. તો સર્વિસીસ છે, બરાબર, એની પાસે આમના કરતા પણ વધારે ગોલ્ડ મેડલ છે, બરાબર, સો એટલા માટે થઈને ઉપર છે. ક્લિયર થઈ ગયું એટલું? બીજો ક્રમ મહારાષ્ટ્ર, ત્રીજો ક્રમ હરિયાણા. બાકી વાત કરું તો 38માં નેશનલ ગેમ્સ માટે મેસ્કોટ હતો, એનું નામ હતું મૌલી. મૌલી છે એક હિમાલયન મોનાલ છે, એક પક્ષી છે, બરાબર, તો એ પણ યાદ રાખશું. મશાલનું નામ હતું તેજસ્વીની અને 28 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી આનું આયોજન થઈ ગયું હતું, બરાબર. તો અત્યારે આ સમાપન થઈ ગયું છે અને મેડલ ટેબલ પણ આવી ગયું છે. હવે નેશનલ ગેમ્સ રિલેટેડ મારા ખ્યાલથી લગભગ બધા ક્વેશ્ચન આવી ગયા છે, તો જે પણ હશે એટલામાંથી ક્વેશ્ચન આવશે. ઓકે, હાલમાં જ કયા દેશે રશિયાના પાવર ગ્રીડમાંથી પોતાની વીજળી પ્રણાલી છે, બરાબર, એને અલગ કરી છે? જો જે બાલ્ટિક દેશો હતા ને એ બધા રશિયાની જે પાવર ગ્રીડ હતી તો એમાંથી વીજળી મેળવતા હતા. હવે એને રશિયાની પાવર ગ્રીડમાંથી પોતાને અલગ કરી લીધું છે, બરાબર. તો આન્સર આવશે બાલ્ટિક દેશ, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓકે, તો હાલમાં જ બાલ્ટિક દેશો છે, બરાબર, એ રશિયાના પાવર ગ્રીડમાંથી એણે પોતાની વીજળી અલગ કરી છે. તો બાલ્ટિક દેશો કયા કયા છે? એસ્ટોનિયા, લાતવિયા અને લિથુનિયા. ક્વેશ્ચનમાં એમ પણ આવે કે કયા દેશે રશિયાના પાવર ગ્રીડમાંથી વીજળી, રશિયાના જે પાવર ગ્રીડ છે એમાંથી પોતાની વીજળી પ્રણાલીને અલગ કરી છે. દેશનું નામ પૂછે તો ત્રણ દેશના નામ યાદ રાખીશું. બાલ્ટિક દેશોમાં એસ્ટોનિયા, લાતવિયા અને લિથુએનિયા, ત્રણેય બાલ્ટિક દેશો છે.
બીજા પણ ઓપ્શનમાં હતા બાલ્કન દેશો કોને કહેવાય? તો દક્ષિણ પૂર્વ યુરોપના જે દેશો છે એને બાલ્કન દેશો કહેવાય, બરાબર. ટોટલ 11 દેશો છે. અલ્બેનિયા, બોસ્નિયા, પછી હર્ઝેગોવિના, પછી બલ્ગેરિયા, ક્રોએશિયા, કોસોવો, મોન્ટેનેગ્રો, ઉત્તર મેસેડોનિયા એટલે કે નોર્થ મેસેડોનિયા, સર્બિયા, રોમાનિયા અને તુર્કી. તો આ બધા છે એ બાલ્કન દેશોની અંદર આવે છે. યુરોપનો એક વિસ્તાર જ છે જે બાલ્કન તરીકે ઓળખાય છે. ઓકે, બાકી એક છે કાકેસસ દેશો, એમાં અર્મેનિયા, અઝરબૈજાન, જોર્જિયા અને રશિયા આ ચાર દેશોનો સમાવેશ થાય છે, બરાબર. કાકેસસ પ્રદેશ છે એક પર્વતીય પ્રણાલી અને પ્રદેશ છે કે જે કાળા સમુદ્ર અને કેસ્પિયન સમુદ્રની વચ્ચે આવે છે, એટલે કે બ્લેક સી, બરાબર, અને કેસ્પિયન સી વચ્ચે આવે છે, બરાબર. સો એ તમે યાદ રાખજો, બરાબર. તો કાકેસસના પ્રદેશો, બરાબર, એમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો ચાર દેશો આવે, અર્મેનિયા, અઝરબૈજાન, બરાબર, જોર્જિયા અને રશિયા. ખ્યાલ આવી ગયો? કાળા સમુદ્ર અને કેસ્પિયન સમુદ્રની વચ્ચે જે છે એને કહેવાય કાકેસસના દેશો પ્રદેશો. હાલમાં જ દેશની સૌથી પહેલી સહકારી વિશ્વવિદ્યાલય, સહકારી એટલે કોઓપરેટિવ, બરાબર. તો ત્રિભુવન સરકારી વિશ્વવિદ્યાલય, રાષ્ટ્રીય ત્રિભુવન સરકારી વિશ્વવિદ્યાલય એટલે કે યુનિવર્સિટી. તો કોઓપરેટિવ યુનિવર્સિટી છે, બરાબર, એ સ્થપાઈ છે, દેશની સૌથી પહેલી છે. અને કયા રાજ્યમાં સ્થપાઈ? એ આપણા ગુજરાતમાં સ્થપાઈ. ઓપ્શન બી અગેન આપણો અગત્યનો આન્સર છે અને ગુજરાત સાથે સંબંધિત હોય એટલે વધારે અગત્યનું થઈ જાય. રાષ્ટ્રીય ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય છે, ગુજરાત રાજ્યમાં સ્થાપના કરવામાં આવી છે, બરાબર. અને ઉદ્ઘાટન કર્યું છે આપણા ગુજરાતના સહકારી મંત્રી અમિત શાહ દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, બરાબર. સો આનું બાકી નામ છે એ રાખ્યું છે ત્રિભુવન સહકારી યુનિવર્સિટી, એ નામ આપ્યું છે ત્રિભુવનદાસ પટેલ ઉપરથી. ત્રિભુવનદાસ પટેલ કોણ હતા? અમૂલ ડેરી છે, બરાબર છે, તો એના આપણે એના એ સંસ્થાપક હતા. ખ્યાલ આવી ગયો? બાકી દૂધની વાત આવી છે તો શ્વેત ક્રાંતિના જનક યાદ રાખીશું, વર્ગીસ કુરિયન. ઓકે, અને 26મી નવેમ્બરે એમની જન્મજયંતિ હોય છે, બરાબર. તો એને આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ 26મી નવેમ્બર, બરાબર. એને આપણે સંવિધાન દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. ઓકે, 26 નવેમ્બર રાષ્ટ્રીય દૂધ દિવસ પણ છે અને વર્ગીસ કુરિયનની જન્મજયંતિ છે, રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ. અને સંવિધાન દિવસ પણ 26મી નવેમ્બરે ઉજવીએ છીએ. શા માટે? તો કે bandharan છે, બરાબર, એ ઘડાઈને તૈયાર થયું હતું, બરાબર, ઘડાઈને તૈયાર થયું હતું. અમલમાં તો ક્યારે આવ્યું હતું સાહેબ? 26 જાન્યુઆરી આવ્યું હતું. એટલે આવા વાક્ય આપે ને તો ધ્યાન રાખવું હો. બાકી ભારતનો સૌથી પહેલો સંવિધાન સંગ્રહાલય પણ યાદ રાખજો, હરિયાણાના સોનીપતમાં છે, એ પણ યાદ રાખજો.
ખજુરાહો નૃત્ય મહોત્સવનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવશે? આવ્યું હતું નહીં, થશે. 20 થી 26 દરમિયાન થશે, બરાબર? 2 દિવસ બાકી છે શરૂ થવાના. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ખજુરાહોની વાત આવે એટલે આન્સર આવશે મધ્યપ્રદેશ. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ખજુરાહો નૃત્ય મહોત્સવ છે એનું આયોજન છે એ ભારતના મધ્યપ્રદેશ રાજ્યમાં ખજુરાહો ખાતે કરવામાં આવે છે. 51મી આવૃત્તિ થશે 2025ના રોજ, બરાબર? અને આનું આયોજન કોણ કરાવે છે? ઉસ્તાદ અલ્લાઉદ્દીન ખાન સંગીત એવં કલા અકેડમી છે એ આનું આયોજન કરાવે છે. કથક અને ભરતનાટ્યમ ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે. 1986માં ખજુરાહોને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ મળેલો છે. 20 થી 26 ફેબ્રુઆરી દરમિયાન આયોજન થશે. ચંદેલ વંશના રાજવીઓ છે એણે ખજુરાહોના મંદિરનું નિર્માણ કરાવેલું હતું. ખજુરાહોના મંદિર કયા ધર્મ સાથે સંકળાયેલા છે એવું પૂછે તો હિન્દુ અને જૈન, તો બે ધર્મો સાથે સંકળાયેલા છે, બૌદ્ધ સાથે સંકળાયેલા નથી, એ ધ્યાનમાં રાખવું. ક્લિયર? તો બસ ખજુરાહોમાંથી એટલું યાદ રાખવાનું થશે નૃત્ય મહોત્સવમાંથી. અને 20 તારીખે તો શરૂ થશે, પણ છતાં પણ આપણે એડવાન્સમાં ક્વેશ્ચન લઈ લીધું છે. સ્વાવલંબીની પહેલનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવેલો છે? સ્વાવલંબીની પહેલ છે નીતિ આયોગ અને કૌશલ ઉદ્યમિતા મંત્રાલય બંને મળીને કર્યો છે. તો ઓપ્શન એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી સાચો આન્સર બનશે. તો સ્વાવલંબીની પહેલ કૌશલ વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલય તેમજ નીતિ આયોગ બંને મળીને શરૂ કર્યું છે. કેટલા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો કે ભારતના ટોટલ 3 રાજ્યમાં શરૂ કરવામાં આવી છે, મેઘાલય, આસામ અને મિઝોરમ. આ 3 રાજ્યમાં શરૂ થઈ છે સ્વાવલંબીની પહેલ, બરાબર? કૌશલ વિકાસ મંત્રી યાદ રાખીશું ધર્મેન્દ્ર પ્રધાન. નીતિ આયોગ વિશે ઘણા ટાઈમથી ચર્ચા નથી થઈ. એની સ્થાપના 1 જાન્યુઆરી 2015માં થઈ હતી. આયોજન પંચમાંથી નીતિ આયોગની રચના થઈ હતી. Okay, National Institution for Transforming India એનું પૂરું નામ છે. અધ્યક્ષ વડાપ્રધાન હોય, ઉપાધ્યક્ષ સુમન બેરી છે અત્યારે, અને સીઈઓ છે બીવીઆર સુબ્રમણ્યમ છે. હાલમાં જ પેરા તીરંદાજી એશિયા કપમાં 2025નો જે પેરા તીરંદાજી એશિયા કપ હતો એમાં મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર કયો દેશ છે? તો મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર છે આપણો દેશ ભારત. તો ભારત છે મેડલ ટેબલમાં પ્રથમ ક્રમ ઉપર છે. એશિયા પેરા તીરંદાજી વર્લ્ડ કપ થયો હતો, એ ક્યાં થયો હતો? એ થયો હતો થાઈલેન્ડમાં. ક્યાં થયો હતો? થાઈલેન્ડમાં આ વર્લ્ડ કપ યોજાયો હતો. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ભારતનું છે. ભારતે ટોટલ આમાં 12 મેડલ મેળવ્યા, જેમાંથી 6 ગોલ્ડ હતા, 3 સિલ્વર અને 3 બ્રોન્ઝ હતા. તો એ આપણે યાદ રાખીશું. પેરા ઓલિમ્પિક ગેમ્સ થયા હતા, બરાબર? એ ફ્રાન્સના પેરિસમાં થયા હતા, બરાબર? તો પેરિસ પેરા ઓલિમ્પિક ગેમ્સમાં ભારતનો ક્રમ 18મો છે. ઓલિમ્પિક ગેમની અંદર 71મો છે, પેરા ઓલિમ્પિકમાં 18મો છે અને 7 ગોલ્ડ અને 29 મેડલ જીત્યા હતા પેરા ઓલિમ્પિક ગેમ્સની અંદર, બરાબર? ઓલિમ્પિકમાં તો એકેય ગોલ્ડ મેડલ આપણને આવ્યો નથી, બરાબર? બાકી બસ આટલું યાદ રાખશું, ચાલશે અત્યારે.
12 ફેબ્રુઆરીના રોજ નીચેનામાંથી કોની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી છે? તો 12 ફેબ્રુઆરી ગુરુ રવિદાસ, જેને આપણે રૈદાસ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર, અને સ્વામી દયાનંદ સરસ્વતી બંનેની જન્મ જયંતિ છે 12 ફેબ્રુઆરી. તો એ અને બી બંને આપણા જવાબ થશે, બરાબર. તો હાલમાં જ 12 ફેબ્રુઆરી 2025ના રોજ સ્વામી દયાનંદ સરસ્વતીની 201મી જન્મ જયંતિ હતી અને ગુરુ રવિદાસ એટલે કે રૈદાસની 648મી જન્મ જયંતિ હતી. આમનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયો છે અને આમનો જન્મ દયાનંદ સરસ્વતીનો એ ગુજરાતમાં થયેલો છે. રૈદાસ ઉત્તર પ્રદેશના, દયાનંદ સરસ્વતી ગુજરાતના છે. દયાનંદ સરસ્વતીની વાત આવે એટલે આર્ય સમાજને યાદ રાખવું પડે તમારે. આર્ય સમાજની સ્થાપના 1857માં એમણે કરેલી છે. વેદો તરફ પાછા ફરવાનું સૂત્ર આપેલું છે. સત્યાર્થ પ્રકાશ નામનું એમનું કૃતિ છે, ખાસ પ્રસિદ્ધ છે. એમનું મૂળ નામ પૂછી શકે સ્વામી દયાનંદ સરસ્વતીનું, એમનું મૂળ નામ મૂળશંકર હતું. શું હતું? મૂળશંકર. પ્રશ્ન પૂછી શકાય એવા છે, એકે એક પોઈન્ટ અગત્યના છે આમાંથી, બરાબર. બાકી ગુરુ રવિદાસ છે, બરાબર, એ શીખ ધર્મના છે અને એમનું ઉપનામ રવિદાસ છે, એ પણ યાદ રાખજો. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં ભારતના નવા Director General of Civil Aviation તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ફૈઝ અહમદ કિદવઈ છે ભારતના નવા ડાયરેક્ટર જનરલ ઓફ પેલા Director General of Civil Aviation બન્યા છે. જન્મજાત હૃદય ખામી જાગૃતિ દિવસની ઉજવણી ક્યારે થઈ? આ 14 ફેબ્રુઆરી ઉજવાય છે જન્મજાત હૃદય ખામી જાગૃતિ દિવસ, બરાબર, તો યાદ રાખીશું. માઉન્ટ કનલોન ચર્ચાનો વિષય બન્યો તો કયા દેશમાં આવેલો છે? આ ફિલિપિન્સમાં આવેલો છે માઉન્ટ કનલોન. ઓકે. પૂર્વોત્તર એકતા મહોત્સવની ઉજવણી નોર્થ ઈસ્ટ યુનિટી ફેસ્ટિવલ આ કયા સ્થળે થયો? આ નવી દિલ્હીમાં ઉજવાયેલો છે. થીમ હતી વન વોઇસ વન નેશન. અખિલ ભારતીય પેન્શન અદાલતની 12મી આવૃત્તિની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવી? તો અધ્યક્ષતા કરવામાં આવી ડોક્ટર જીતેન્દ્ર સિંહ દ્વારા. તો આન્સર આવશે ડોક્ટર જીતેન્દ્ર સિંહ. સામાજિક ન્યાય પર સૌ પ્રથમ રિજનલ ડાયલોગનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું? તો આ ભારત દ્વારા આયોજન કરવામાં આવેલું છે. સામાજિક ન્યાય પર સૌથી પહેલો regional dialogue. The New Icon Savarkar and the Fact આ નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો અરુણ શૌરી નામના વ્યક્તિએ આ પુસ્તક લખ્યું છે, સાવરકર સાથે સંબંધિત. આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલન 2025નું ઉદ્ઘાટન ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો બેંગ્લોર ખાતેથી કર્યું છે. આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલન કર્ણાટકના બેંગ્લોરમાં થયું. રાજ્ય પૂછે તો યાદ રાખજો કર્ણાટક. ઓકે. બ્લુમબર્ગ એશિયાના સૌથી ધનિક પરિવારોની સૂચિમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું છે? તો બ્લુમબર્ગ દ્વારા એશિયાના સૌથી ધનિક પરિવારોની સૂચિ જાહેર કરવામાં આવી, એમાં અંબાણી પરિવાર પ્રથમ સ્થાન ઉપર છે.
હમણાં જ તમને ખ્યાલ હોય તો જીઓ અને હોટસ્ટાર, જે ડિઝની હોટસ્ટાર છે ને, બરાબર, તો આ ડિઝની હોટસ્ટાર છે, બરાબર, એનું મર્જર થયું છે, બરાબર. જેમને ખબર ન હોય એમને કહી દઉં, બરાબર. તો હવે જીઓ હોટસ્ટાર, જેમ કેમ પેલા જીઓ સાવન તરીકે ઓળખાય છે, હવે સાવન જીઓ વાળાએ લઈ લીધું એટલે જીઓ સાવન બની ગયું, તો હવે જીઓ હોટસ્ટાર તરીકે ઓળખાશે, બરાબર. સો એ પણ જણાવી દઉં. હાલમાં જ બ્રિટિશ સામ્રાજ્યનો સૌથી ઉત્કૃષ્ટ પુરસ્કાર છે એ કોને મળ્યો છે? તો NR Narayan મૂર્તિને મળ્યો છે બ્રિટિશનો સૌથી ઉત્કૃષ્ટ પુરસ્કાર. હાલમાં જ કયા દેશ દ્વારા દરિયાની સપાટીથી 2000 મીટરની ઊંડાઈએ ડીપ સી સ્પેસ સ્ટેશન સ્થાપવામાં આવશે? દરિયાની સપાટીથી 2000 મીટરની ઊંડાઈએ ડીપ સી સ્પેસ સ્ટેશન છે ચીન સ્થાપશે, તો આન્સર આવશે ચીન. હાલમાં જ ઇલી બોલોજન એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? તો ઇલી બોલોજન રોમાનિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. ખ્યાલ હોય તો હમણાં જ ત્યાંના રાષ્ટ્રપતિએ રાજીનામું પણ આપેલું હતું. તો આ સાથે જ આપણે 18મી ફેબ્રુઆરીના વિડીયોને રજા આપી દઈએ. મળીશું 19મી ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.